નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું ગોંડલ એપીએમસીમાં. આજે ત્રીસ તારીખ ચોથો મહિનો બે હજાર ચોવીસને મંગળવારના રોજ મિત્રો જીરાની આવક વિશે વાત કરીએ તો આજે ફરીવાર પાંચસો ગુણીની આવક જોવા મળી રહી છે. મિત્રો, ગઈકાલે કરતાં આજે આવકમાં થોડોક ઘટાડો છે અને હાલ હરાજીનું કામકાજ આજે છાપરા નંબર પાંચમાં ચુમ્માલીસના પેલોરેથી ચાલુ કરવામાં આવશે. તમે વિડીયોમાં જોઈ શકો છો, વેપારી ભાઈઓ આવી ગયા છે. મિત્રો, તમને વિડીયોમાં દેખાય છે, જો અહીંયા વેપારી ભાઈઓ ઊભા છે, અહીંયા વેપારી ભાઈઓ ઊભા છે અને મિત્રો ઓપ્શનર ભાઈ જે નથી આવ્યા. મિત્રો, ત્રણ મિનિટની વાર છે મિત્રો હજુ હરાજી ચાલુ થવામાં, તો વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહીજો. આજના જીરાના ભાવ જોવા માટે આજે કેવા ભાવ ખુલે છે તે આગળ વિડીયોમાં જાણી લઈએ.
એકતાલીસ, એકાવન, એકાઠ, એકોતેર, એકાસી, એકાણું, ચુમ્માલીસ, એક અગિયાર, ચુમ્માલીસ અગિયાર, એકવીસ, એકત્રીસ, એકતાલીસ, એકાવન, એકાઠ, એકોતેર, એકાસી, એકાસી, એકાણું, પિસ્તાલીસ, એક અગિયાર, એકવીસ, એકતાલીસ, પિસ્તાલીસો એકતાલીસ માં ભાઈ જયદેવ.
પિસ્તાલીસો ને એકતાલીસ, ચાર હજાર પાંચસો ને એકતાલીસ, સુપર દાણા સાથે છે, સુપર નંબર વન ક્વોલિટી.
એકતાલીસ, એકાવન, ચુમ્માલીસ, એકાવન, ચુમ્માલીસો ને એકાવન માં દ્વારકા.
ચુમ્માલીસો ને એકાવન જોઈ શકો છો, ચુમ્માલીસો ને એકાવન, ચુમ્માલીસો ને એકાવન ભાવ જે છે જોઈ શકો છો. સુપર કટિંગ માલ છે, ચાર હજાર ચારસો ને એકાવન,
તેતાલીસ પચાસ, તેતાલીસ, તેતાલીસ,
આવા દે ભાઈ, આવા દે.
તેતાલીસ, એક હાલ તેતાલીસ, એક
હવે હું આવે.
અગિયાર, તેતાલીસ અગિયાર, એકવીસ, એકત્રીસ, એકતાલીસ, એકતાલીસ, એકાવન, તેતાલીસ એકાવન, એક સાઈડ થઈ ગયા. એકોતેર, એકોતેર, તેતાલીસ એકોતેર, મારા મારા એકાસી, એકાણું, એકાણું, ચુમ્માલીસ એક, ચુમ્માલીસ એક, ચુમ્માલીસો ને એક માં ભાઈ યોગેશ્વર કરજે.
ચુમ્માલીસો ને એક, ચુમ્માલીસો ને એક ભાવ છે જોઈ શકો છો. સરસ દાણા સાથે છે, સુપર કટિંગ માલ, ચુમ્માલીસો એક,
ચુમ્માલીસ અગિયાર, એકત્રીસ, એકત્રીસ, ચુમ્માલીસ એકત્રીસ, ચુમ્માલીસ એકતાલીસ, એકાવન, ચુમ્માલીસો ને એકાવન માં
ચુમ્માલીસો ને એકાવન, ચુમ્માલીસો ને એકાવન ભાવ થયો છે. સરસ દાણા સાથે છે, માઇનર કસ્તર છે, ચુમ્માલીસો એકાવન જોઈ શકો છો.
એકતાલીસો, એકતાલીસો, એકતાલીસો આશા કરજે, આશા કર.
એકતાલીસો રૂપિયા થયા.
એકતાલીસો પૂરા, ચાર હજાર એકસો પૂરા, એકતાલીસો પૂરા છે. જોઈ શકો છો, કસ્તર વધારે છે.
નવ પચાસ.
વીસ, વીસ, ચાલીસ, ચાર ચાલીસ લાલભાઈ, પચાસ, સાઠ, સિત્તેર, એંસી, નેવું, એકતાલીસો, દસ, વીસ, એકતાલીસ વીસ.
દાણો એટલા.
એકતાલીસો ને એકવીસ, એકતાલીસો ને એકવીસ ભાવ થયો છે. જોઈ શકો છો, વધારે કસ્તર સાથે છે, મીડિયમ દાણો. મિત્રો, તમે જે આગળ ભાવ છે એ વીસ કિલોના ભાવ છે અને બજાર વિશે વાત કરું તો ફરીવાર મિત્રો, આજે ચાલીસ પચાસ રૂપિયા બજાર સારું જોવા મળી રહ્યું છે.